હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ kotadiya sand અને સરસ મજાનો વિડીયો આજે લઈને આવ્યા છીએ, તો તમે જરૂરથી જોજો આ વિડીયો અને બહુ મજાનો વિડીયો છે. તો તમને બતાવું kotadiya sand, જોઈ લો અહીંનો વ્યૂઝ કેવો છે.
તો મિત્રો, આપણે આવ્યા છીએ એક નવા ઇતિહાસ સાથે અને તો આ જગ્યાનો ઇતિહાસ એક એવો છે કે અહીંયા કોટડા ગામે પોઠિયા દાદાનો ઇતિહાસ છે, જેને નંદી મહારાજનું સ્વરૂપ પણ કહી શકીએ.
આ બકરા છે.
અને આ કથા કંઈક ને કંઈક જુનાગઢ સાથે સંકળાયેલી છે. તો આ સ્થળ અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકામાં કોટડા ગામ આશરે ધંધુકાથી 3 કિલોમીટર આવેલું છે. અને એવું લોકમુખેથી સાંભળવા મળ્યું છે કે પહેલાંના સમયમાં જ્યારે ધંધુકાનું રજવાડું હતું ત્યારે અહીંયાના રાજમાં નાગરવેલની વાડીઓ હતી અને તે વાડીઓમાં જુનાગઢથી સાંઢ નાગરવેલના પાન ચરવા માટે આવતો, ખૂબ નુકસાન પહોંચાડતો. જ્યારે રાજમાં ખબર પડી કે આ સાંઢ વાડીઓમાં નુકસાન પહોંચાડે છે, ત્યારે રાજા સૈનિકોને હુકમ કર્યો કે સાંઢને ગમે ત્યાંથી પકડીને મારી નાખો. તો મિત્રો, આ સાંઢ રાત્રિના સમય આવતો અને જ્યારે સાંઢ આવ્યો ત્યારે વાડીમાં ચરીને વાવમાં પાણી પીવા માટે નીચે નમ્યો ત્યારે સૈનિકોએ માથું કાપી નાખ્યું અને માથું વાવમાં પડી ગયું અને સાંઢનું ધડ ત્યાંથી ભાગવા માંડ્યું અને ભાગતા ભાગતા 3 કિલોમીટર આવ્યું ત્યારે તેના ગળામાં ઘંટીઓનો અવાજ સંભળાતો હતો. આ સાંભળીને કોટડા ગામના વાલ્મીકી સમાજના છાપરા ગામના છેડે હોવાથી આ અવાજ સાંભળીને એ લોકો એવું થયું કે કોઈ સમાજની જાન આવતી લાગે છે. ત્યારે તે ઢોલ લઈને ગામની બહાર આવ્યા અને જોયું તો આ માથા વગરનું જનાવર નજરે પડ્યું. એ લોકો 3-4 જણા આડા ફર્યા ત્યારે એ સાંઢ નીચે બેસી ગયો અને લોકોને એવું થયું આ જનાવરનું માંસ કાઢી લઈએ. જ્યારે માંસ કાઢવા જાય છે ત્યારે આ સાંઢ પથ્થરનો બની જાય છે અને જે લોકો માંસ કાઢવાની કોશિશ કરે છે એ પણ પથ્થરના બની જાય છે. અને હજુ હાલમાં પણ પથ્થરના સાંઢ છે અને એ લોકોના પાળિયા પણ છે. ગજબની વાત તો એ છે કે વાવમાં માથું પડ્યું હતું અને ધડ પણ જીવિત હતું. ત્યારે ધડ પથ્થરનું થયું ત્યારે જ માથું પણ પથ્થરનું થયું હતું. ત્યાં સુધી માથું ત્યાં આગળ વાવમાં જીવિત હાલતમાં હતું.
અને માથું પડ્યું એ વાવનું નામ સુંદર કૂવો હતું. મેં જાણવાની કોશિશ કરી હતી આ વાવ, આ કૂવો ક્યાં છે, તો જાણવા મળ્યું કે એ કૂવાનું અસ્તિત્વ કાંઈ રહ્યું નથી. કોટડા ગામમાં આ આટલું જ અસ્તિત્વ છે અને હજુ પણ આ સાંઢની પથ્થરની મૂર્તિ સાક્ષી પૂરે છે અને લોકો હજુ પણ આસ્થા સાથે માનતાઓ કરે છે અને આ ઇતિહાસ લોકોની શ્રદ્ધા સાથે જોડાયેલો છે, ભાવનાઓ સાથે જોડાયેલો છે. હજુ પણ લોકો ઘણા દૂર દૂરથી આ જગ્યા ઉપર આવે છે અને એ લોકોની જે કોઈ માનતા હોય, બાધા હોય એ આ લોકો અહીંયા આવીને કરે છે. આ પોઠિયા દાદાની માનતા રાખે, કોઈ ચામડીના રોગ હોય કે પછી કોઈ મસ થયો હોય કે કોઈ પણ એવા રોગો હોય એની બાધા અહીંયા રાખવામાં આવે છે અને લોકો આસ્થાથી શ્રદ્ધાથી અહીંયા બાધા પૂર્ણ કરે છે. દૂધની બાધા રાખે, કોઈ કંકુ ચડાવવાની બાધા રાખે. અને જો આ જગ્યા ઉપર હજુ પણ આ પાળિયા છે અને આ પથ્થરની પોઠિયા દાદાની મૂર્તિ છે. આ જગ્યાને kotadiya sand તરીકે ઓળખવામાં આવે છે. તો અહીંયા અચૂક આવવું અને આવી ઘણી બધી આપણા ભારત દેશમાં જગ્યાઓ પડી છે જે હજુ સુધી કોઈને ખબર હોતી નથી અને કોઈને જાણવામાં આવતું નથી હોતું અને ઘણા લોકો અહીં સુધી પહોંચી પણ નથી શકતા. તો અહીંયા જરૂરથી આવવું અને આ જગ્યાના દર્શન કરવા અને ખૂબ સારી જગ્યા છે, મજાની જગ્યા છે. તો આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને હજુ પણ આગળ હું આવા ઘણા બધા ઐતિહાસિક વિડીયો મૂકવાનો છું, તો બન્યા રહેજો મારી YouTube ચેનલ સાથે અને કાયમ માટે આવા વિડીયો જોજો, તમને મજા આવશે. જો આ પોઠિયા દાદાનું જે હાલમાં પણ મોજૂદ એમની જે મૂર્તિ છે એ હજુ પણ છે અને લોકો ઘણા બધા દર્શન કરી ધન્ય થાય છે. તો તમે પણ આવજો, આ ધંધુકાથી બહુ નજીક છે અને કોટડા ગામ છે અને ત્યાં ગમે તેને પૂછો તો એ બતાવશે, આ એવી જગ્યા છે. પણ લોકોના ઉજાગર થયેલી હોતી નથી એટલે બહુ લોકોને ખબર હોતી નથી આવી બધી જગ્યાઓની અને ખૂબ સારી જગ્યા છે. તો આવજો અને અહીંના દર્શન કરો. આ બહુ જૂનો ઇતિહાસ છે અને ઘણાને ખબર પણ, આ બહુ જૂનો ઇતિહાસ છે અને ઘણાને વિશે બહુ ઓછા લોકો જાણતા હોય છે.
આ ઇતિહાસ ખબર.
મેં ઘણી બધી તપાસ કરી, ઘણી મહેનત કરી અને ત્યારે મને આ બધું જાણવા મળ્યું છે અને મને એવું લાગ્યું કે આવી જગ્યા જો બતાવવામાં આવે તો ખૂબ સારું.
માટે હું આ જગ્યા ઉપર આવ્યો હતો અને આ જગ્યા વિશે માહિતી કોઈ હોય આજુબાજુના વિસ્તારના ગામના હોય તો એની પાસેથી મેં આ બધી માહિતી મેળવેલી છે. જોકે આ જગ્યાનો વિશે કોઈ ઇતિહાસ કે કશું લખાણેલું છે નહીં, તો આ બધું મેં કોઈને પૂછી પૂછી અને મેં જાણેલું છે. તો આ જગ્યા ઉપર અચૂક આવવું, દર્શન કરવા અને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવું. અને ઘણો સારો ઇતિહાસ છે અને ખૂબ ત્યાં મજા આવે, માટે આ જગ્યાએ આવજો. તો હવે આ વિડીયાને હું અહીંયા એન્ડ આપું છું અને હજુ પણ આગળ ઘણા બધા વિડીયાઓ આવશે અને ઐતિહાસિક તમને જાણવા મળશે. ખૂબ મજાના વિડીયો આવશે, તો છેક સુધી મારી ચેનલમાં બન્યા રહેજો અને તમને મજા આવે તો તમે આ વિડીયાને જોજો. અને મિત્રો, છેલ્લે એન્ડ સુધી આ વિડીયાને જોજો, જેથી કરીને તમને જાણવા મળશે. અને ક્યારેક આપણે ધંધુકા રોડ ઉપરથી નીકળ્યા હોય, બગોદરાથી વલભીપુર ભાવનગર રોડ, તો ધંધુકાથી અંદાજે 3 કિલોમીટર જ છે, બહુ દૂર છે નહીં. તો જરૂરથી આવવું અને આ જગ્યાના દર્શન કરવા, દર્શનનો લાભ લેવો. અને ઘણા બધા લોકો દૂર દૂરથી આવતા જ હોય છે, તો તમારે પણ આવવું અને અહીંના દર્શન કરો. અને લોકો ઘણા બધા માનતાઓ પણ માનતા હોય છે, ગોળ ચડાવવાની, દૂધ ચડાવવાની. એટલે અહીંના આ પોઠિયા દાદાનું આ જે જગ્યા છે એ ખૂબ સારી છે. બીજું કંઈ મંદિર જેવું કંઈ અહીંયા છે નહીં, તો બીજું કંઈ જોવા નહીં મળે, પણ આ મૂર્તિ, આ પાળિયા હજુ પણ ત્યાંની સાક્ષી પૂરે છે અને હજુ પણ ત્યાં છે પાળિયા. તો ખૂબ મજા આવશે, જુઓ. અને આ બાપા જોડે મેં વાત કરી તો મને ઘણું થોડું જાજુ જાણવા મળ્યું, એ મેં તમને આ પોઠિયા દાદાના ઇતિહાસ વિશે જણાવ્યું. અને જે કંઈ ત્યાંથી મેં પણ પૂછપરછ કરી તો મને આવું બધું જાણવા મળ્યું. આ લોકમુખેથી કરેલી બધી વાતો છે અને આપણા ભારત દેશમાં આવી તો કંઈક બધી વાતો પડી છે. તો મારા વિડીયા.
છે કે એવું એ આ પથ્થર થયો ને પછી માથું અહીંયા પથ્થર થયું, ત્યાં લગી અહીંયા લોહી ચાલુ જ હતું કૂવામાંથી.
હમ. હા, આ હાંડ પથ્થર થયો ત્યારે અહીંયા કૂવામાં માથું હતું એ પથ્થર થયું.
પછી થઈ ગયું
હા, ત્યાં સુધી એનું માથું ને જે ધડ હતું એ બે જીવિત હતું.
એ બધું એમનામ જ હતું, જીવિત હતું.
હમ. અને આ હાંડ આવતા જ્યાંથી જુનાગઢથી
કે છે જુનાગઢથી સરવા આવતો હતો,
રાતે આવે અને રાતે ને રાતે જતા રહે સારી.
રાતે રાતે શરીર જતો રહેતો.
હમ.
માળી ધ્યાન રાખ્યું કે હા રોજ કોણ શેરી જાય, રાતે જાય કોણ?
હમ.
તો એ હાંડને સરતા પાડ્યો, શરીર વળતું વેળે પાણી પીવા જવું વાય વાય કૂવો એમાં.
હમ.
પછી આની તરવાથી.
બરોબર. તો દોસ્તો, તમે જાણ્યું કે આવો ઇતિહાસ છે ત્યાંનો, અને આપણો ભારતના આવા કંઈક ઇતિહાસો પડ્યા છે જે હજુ પણ કોઈને ખબર હોતી નથી. અને આપણે જાણો આ ઇતિહાસ. તો આપણો વિડીયો ગમે તો શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.